નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, આજે આપણી પાસે સસ્તી એવી કિંમતમાં સારું એવું ટ્રેક્ટર વેચવા માટે આવી ગયું છે. તમે જોઈ શકો છો આ ટ્રેક્ટરની તમને છેલ્લે સુધી માહિતી અમે તમને બતાડી દઈએ. તો મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો આ ટ્રેક્ટર, જો આમાં એક્સ્ટ્રા જો આ લીપ ઉપર નીચે કરવાનું પણ આપણે સેટ કરેલું છે. તમે જોઈ શકો છો આમાં જે ટ્રેક્ટર છે એ ટીપટોપ કન્ડિશનમાં છે અને એન્જિન પણ કમ્પ્લીટ છે. હવે Mahindraનું B275 DI model છે આ. અને મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે, પણ એન્જિન પાવરફુલ છે. અને મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં અત્યારે એકદમ ચાલુ એવી કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે. તમને જોઈ શકો છો આ એ અત્યારે ટ્રેક્ટર ચાલુ રાખેલું છે. અને મિત્રો, તમને આ બતાવી રહ્યા છીએ કે આમાં જો કોઈ પણ પ્રકારનો ધુવાણો કે કાંઈ પણ ઓઇલ ગેજ કાઢ્યા પછી આવતો નથી. તમે જોઈ શકો છો અત્યારે હાલમાં ટ્રેક્ટર ચાલુ છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આમાં કોઈ પણ પ્રકારનો ધુવાણો નથી આવતો, ટ્રેક્ટરની ખબર પણ નથી પડતી ચાલુ છે. તો મિત્રો, ખાસ કરીને આ ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં છે, 2011નું મોડલ. તો જે કોઈ વ્યક્તિને જે આ ટ્રેક્ટર લેવાનું હોય એ વિડીયોને છેલ્લે સુધી જુઓ. અને મિત્રો, ખાસ કરીને આ 200 જે છે 275 ડીઆઈ મોડલ એ એવરેજમાં સારામાં સારું Mahindra કંપનીનું જૂનું મોડલ આવતું હતું અને ભૂમિપુત્ર મોડલથી આ ઓળખાતું હતું. હવે ટાયરની વાત કરીએ તો 70થી 80% જેવા ટાયર કમ્પ્લીટ છે. અને મિત્રો, જોઈ શકો છો તમે આમાં ટાયર તમને કન્ડિશન, પાછળના મોટા ટાયરની કન્ડિશન પણ તમને દેખાડી રહ્યા છીએ. ટીપટોપ કન્ડિશનમાં ટાયર 80% જેવા તમને નજરે પડે છે, એ જ પ્રમાણે આ ટાયર છે અને બેટરી પણ એકદમ નવી છે. તો મિત્રો, જોઈ શકો છો આમાં લીવર આપીએ છીએ તો પણ આમાં જો ધુવાણો આટલો જ કાઢે છે. અને મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં એન્જિન પણ પાવરફુલ છે, એટલે આ ટ્રેક્ટર વેચવાનું છે હાલમાં. અને મિત્રો, આ ખેડૂતભાઈને હાલમાં જ ટ્રેક્ટર વેચવા માટે અમારી ચેનલ પર મૂકી દીધેલું છે. તો જે કોઈ વ્યક્તિને આ ટ્રેક્ટર લેવું હોય તો વિડીયોને છેલ્લે સુધી જુઓ. આ ભાઈનું એડ્રેસ અમે તમને વિડીયોના છેલ્લે સુધી આપી દેવાના છીએ. જુઓ, આમાં ટીપટોપ કન્ડિશનમાં બધું કામ કરે છે. લીપ ઉપર નીચે જો વ્યવસ્થિત રીતે કામ કરે છે, તમે જે જોઈ શકો છો એ પ્રમાણે જ કામ કરે છે. મિત્રો, જુઓ કેટલી સ્પીડમાં કામ કરે છે. તો મિત્રો, આવું ટ્રેક્ટર તમે ગોતવા જાશો તોય નહીં મળે. અને મિત્રો, આ જે ટ્રેક્ટર છે એ Mahindra કંપનીનું સૌથી વધારે એવરેજવાળું ટ્રેક્ટર આવતું હતું અને હાલમાં એની એવરેજ એવી આવે છે, જેથી કરીને આ મોડલ ઘણા બધા લોકો શોધતા હોય છે. તો મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો એ પ્રમાણે જ આ કન્ડિશન છે અને એક્સ્ટ્રા આ ફિટિંગ પણ કરાવેલું છે. તમે જોઈ શકો છો એ જે બગી ચલાવવા માટે એક્સ્ટ્રા ફિટિંગ પણ કરાવી દીધેલું છે. હવે ટ્રેક્ટરના અલગ અલગ ફોટા છે એ અમે તમને દેખાડી રહ્યા છીએ. હવે મિત્રો, જો તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો નીચે આપેલા મોબાઈલ નંબર પર ફોન કરો. અને મિત્રો, હવે જો મોડલ જોઈ શકો છો, Mahindra 275 DI model છે અને 2011નું મોડલ છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક 100% છે અને ઓરિજિનલ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે. પાર્સિંગ પણ ચાલુ છે. કિંમતની વાત કરીએ તો 2,40,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે. ગામ કનિયડમાં જોવા મળશે અને તાલુકો જિલ્લો બોટાદ છે. નીચે આપેલા છે, વિડીયોની નીચે મોબાઈલ નંબર માલિકને આપેલા છે, તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.